નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે હાલમાં સોશિયલ મીડિયા ઉપર એક વાયરલ વિડીયો થઈ રહ્યો છે, જે અમદાવાદની આપણે સાબરમતી નદી છે તેનો છે અને તેમાં જે આ તમે જોઈ શકો છો કે સોનાના માટલા પણ અમદાવાદમાં અત્યારે હાલમાં આવી ગયા છે. તો દર્શક મિત્રો, વરસાદ અનેક જગ્યાએ પડ્યો છે અને અત્યારે હાલમાં અમદાવાદની સાબરમતી નદીમાં સોનાના માટલા જેવા દ્રશ્ય પણ તમને જોવા મળી રહી છે. તો આનો સંપૂર્ણ વિડીયો આપણે તમને આગળ બતાવીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને દર્શક મિત્રો, આપણી ચેનલ ઉપર નવા હોય અને આવા જ અવનવા વાયરલ વિડીયોની માહિતી મેળવવા માગતા હોય તો આપણી ચેનલ એચજી સ્ટુડિયોને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા, તમારા વિસ્તારમાં કેવો કેવો વરસાદ છે તે પણ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. અને હકીકત આ વિડીયો રિયલ છે કે ખોટો એ ખબર નથી, પરંતુ આ જે સોનાનું માટલું છે તે છે કે નહીં તે પણ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અવશ્ય જણાવજો.